Good morning student. પાઠ 20 દિલાવરી શરૂ કરીએ. સૂરજ આથમવાની તૈયારીમાં છે. ખુલ્લા આભમાં કેસરી રંગના દીવડા ઝળહળવા લાગ્યા છે. સલુણી સાંજ નવોઢા નારીની જેમ ધીમે ધીમે પગલાં ભરતી જાણે ચકલીના માળા જેવા ગામમાં ગૃહપ્રવેશ કરી રહી છે. આભ વીંઝતા પંખીડા પણ માળા ભણી પ્રયાણ કરી રહ્યા છે. ગામના મહેનતુ મનેખ ઢોરઢાંખર સાથે ગામ ભણી આવી રહ્યું છે. વહેલી પરોઢથી ઉલેચાઈ ગયેલું ગામ પાછું સભર થવા લાગ્યું છે. સૂરજ આથમવાની તૈયારીમાં છે એટલે કે હવે અહીંયા ઢળતી સાંજની વાત છે. હવે કેસરી રંગના દીવડા એટલે કે સલુણી નવોઢા નારીની જેમ ધીમે ધીમે ચકલીના માળાની જેમ ગૃહ પ્રવેશ કરી રહી છે. કોણ? તો સાંજની અહીં વાત છે. આ વિશેષણો એમાં લાગેલા છે વાક્યમાં. પછી આભ વીંઝતા પંખીડા એટલે પક્ષીઓ પણ પોતાના માળાની માળા ભણી પ્રયાણ કરી રહ્યા છે એટલે જાય છે. અને ગામનું મહેનતુ મનેખ, મનેખ એટલે માણસ, ઢોરઢાંખર સાથે પોતાના ઘર તરફ આવી રહ્યું છે એમ અહીં સમી સાંજની વાત છે. આવી અહુરી વેળાએ કાઠિયાવાડ તાબેના નાનકડા એવા સનાળી ગામના પાદરમાંથી એક ઘોડાગાડી પસાર થઈ રહી છે. કોઈ ગામ આવ્યાનો અણસાર આવતા અંદર બેઠેલા દરબારે હળવો ખોખારો ખાધો. તે સાથે જ ચાલકે લગામ ખેંચી અને તેજીલા તોખાર હણહણાટી કરતા ઊભા રહી ગયા હતા. ત્યાં દરબારનો રૂઆબદાર અવાજ પ્રગટ્યો, ભાઈ, કયું ગામ આવ્યું? બાપુ, ઘોડાગાડીના ચાલકે ઉત્તરમાં કહ્યું, આપણું સનાળી ગામ છે. હે, સનાળી ગામ? તે તો કવિરાજ ગગુભાનું ગામ. હા બાપુ, ચાલકે વાતમાં સાક્ષી પુરાવતા કહ્યું છે. તો ગગુભાનું ગામ? તો પછી કવિરાજને ખબર દેવડાવો. આમ કહેતા દરબાર ઘોડાગાડીમાંથી બહાર આવ્યા. પોતાની દરબારી લેબાસને જરા ઠીકઠાક કર્યો. પછી સ્વગત બોલતા હોય એમ બોલ્યા, કાલ સવારે ગગુભાનો મીઠો ઠપકો સાંભળવો પડે. પાદરમાંથી નીકળ્યા હોય તોય મને યાદ ન કર્યો. આ પેરેગ્રાફમાં અહીં હવે પોતે જે દરબાર જે છે એ સનાળી ગામમાં પોતાના મિત્ર જેવા ગગુભાને મળવા જાય છે એની વાત છે. હા બાપુ, હમણાં કોક હારે હંદેહો કેવડાવું છું. હંદેહો કેવડાવું છું એટલે સંદેશો મોકલું છું. અહીં આ તળપદી ભાષા છે, બરાબર છે. ચાલક આમ કહી કોઈ જણને શોધતો ઊભો રહ્યો.
હડાળા ગામ આમ તો ફૂલડા જેવડું નાનકડું રૂપાળું રજવાડું, પણ તેની સુગંધ ચોમેર પ્રસરી ગયેલી. ખાસ તો દરબારી ગઢમાં કસુંબલ ડાયરો ભરાય. તેમાં સત, ધર્મ ને સાહિત્યની મંડાણ મંડાય. સત ધર્મ, સત એટલે કે સત્ય, ધર્મ એટલે ધર્મ. એમ અહીં કહે છે કે આ ગામડું કેવું હતું? તો કે ફૂલડા જેવું નાનું રૂપાળું રજવાડું. કયું ગામ? હડાળા, બરાબર. આમ દરબારી ગઢમાં કસુંબલ ડાયરો ભરાય એમ. સારપને મોટપ માથે આ છોગું હતું. સારપ અને મોટપનું માથે છોગું હતું એટલે કલગીની જેમ એમ. તેથી સુવાસ પ્રસરેલી. સુવાસ પ્રસરેલી એટલે ચોમેર આ ગામની વાત ખબર હતી. આ ડાયરામાં લીલા શાખના ચારણ કવિ ગગુભાને સામે સમંદર સમાન દરબાર વાજસુરવાળાની પણ બેઠકો થાય. અહીં ગગુભાનું આ ગામ છે અને આ દરબાર વાજસુરવાળાની વાત છે. ક્યારેક મોંઘેરા મહેમાન એવા કલાના સાગર કલાપીના પણ પગલાં થાય. ઢાળા ગામ રાજાના ત્રીજા રાજવી એવા રામવાળા મૂળુવાળાને ત્યાં પણ ગગુભા આવે. તેમની મનભરી મહેમાનગતિ માણે. ગગુભા ક્યારેક દરબારને મીઠી આગ્રહભરી વિનંતી કરે, બાપુ, અમે તો અહીંયા પેટમાં ટાઢક વળે એવી મહેમાનગતિનો લાવો લઈએ છીએ, પણ આપ તો અમ ગરીબની ઝૂંપડીએ પધારો. પછી કહે, અમારું આંગણું પાવન કરો. કાઠિયાવાડ મહેમાનગતિ માટે વખણાય છે. સૌને ખબર છે કે કાઠિયાવાડ જેવી મહેમાનગતિ ક્યાંયની હોતી નથી. એમ પોતે પણ આમંત્રણ આપે છે. ભલે કવિરાજ, તમારો આગ્રહ છે, પણ અન્નજળ હશે તો ક્યારેક આવી જવાશે. દરબાર આ મીઠી વિનંતીનો આશાભર્યો ઉત્તર આપે. આમ વખતો વખત ચાલે, પણ આજે ખરેખરનો મોકો મળી ગયો. શું થતું? દરબારને અવાતું નહીં હતું, પણ હવે આ વખત અહીંથી નીકળ્યા એટલે કાયમ કહેતા હતા, પહેલાં આમંત્રણ આપતા હતા, એટલે આ વખત એને સારો મોકો મળી ગયો છે એમ. આ બાજુ કવિરાજ ગગુભાને સંદેશો મળ્યો કે દરબાર સાહેબ ગામના પાદરમાં પધાર્યા છે. વાત સાંભળતા તો ગગુભા ભાવ વિભોર થઈ ઉઘાડા પગે દોટ દીધી. હે બાપુ, રામવાળા પાદરમાં ઊભા છે? આમ ગામડાના ઉબડખાબડ રસ્તાને ઝાખું પાખું અજવાળું વીંધતા કવિરાજ ઉતાવળા પગે ગામના પાદરમાં આવ્યા અને અંતરના અઢળક ઉમળકાથી આવકારતા દરબારને કહ્યું, પધારો પધારો મારા અન્નદાતા, આજ ચકલીના માળે ગરુડ પધાર્યા, અમારું આંગણું પાવન કરો. શું કહે છે? તો ગરુડ એટલે પક્ષી, મોટામાં મોટો ગરુડ રાજ પક્ષી, જે રાજા કહેવાય છે એમ. એટલે ગગુભાઈએ રાજવી દરબારને કહ્યું. શું કામ એમ કહ્યું? તો કે ક્યાં ચકલી અને ક્યાં ગરુડ એમ, એટલે તમે અમારા ઘરે ક્યાંથી એમ. આ શબ્દ એટલે કે કવિરાજ ગગુભાઈએ એના રાજવી દરબાર માટે વાપર્યો છે એમ કે તમે અમારા ઘરે ક્યાંથી, પધારો પધારો, અમારું આંગણું પાવન કરો.
ગામડાના ઉબડખાબડ દરબાર કવિરાજના ઉમળકાને હૃદયના કંડારિયામાં શ્વાસથી ભરી રહ્યા હતા. બાપુ, બાપુ, આમ પધાર્યા ને જાણે સોનાનો સૂરજ ઉગ્યો. કવિરાજ ગગુભાના સ્વરમાંથી જાણે નરવી ને ગરવી વાણીની સરવાણી ફૂટવા લાગી. એમ શું કહ્યું? તો કે આપ આવ્યા એ મને બહુ ગમ્યું એમ. નરવી અને ગરવી, ગરવી એટલે સારી અને નરવી એટલે એકદમ આપણે કોઈને હૃદયપૂર્વક કહેતા હોય ને એની જેમ જાણે પોતાના ઘરના જ આવ્યા હોય, એમાં દંભ ન હોય એવી વાણી એમ. ગામનું પાદર ઝાકું પાકું અજવાળું ને તેમાં આવા મબલક મેળા જેવા મનેકની મીઠી ગોટડી સાંભળવા વટેમાર્ગુ પણ ઊભા રહી ગયા હતા અને સાંજે તો જાણે આગળ વધવાનું ભૂલી ગઈ હતી. કવિરાજ, દરબારે કહ્યું, આપની લાગણીને હું સમજું છું. મને પણ આપને ત્યાં આવવાની તાલાવેલી છે, પણ મોડું થઈ ગયું છે, રોકાવાય તેમ નથી. શું કીધું? હવે હું અહીંથી નીકળ્યો ને તમને સંભાળું નહીં તો સારું ન કહેવાય, એટલા માટે મેં આપને યાદ કર્યા, પણ હવે રોકાવાય એવું છે નહીં. ગગુભા હાથ જોડી એમ ઊભા રહ્યા. આ તો અહીં નીકળ્યા ને થયું કે ગગુભાને મળતા જઈએ. શું કીધું દરબારે? કે આ રોકાવાય એવું છે નહીં, આ તો નીકળ્યા હતા એટલે એમ થયું કે તમને મળતા જઈએ. આપ રાજવીએ મને ગરીબને આમ યાદ કર્યો તે ધન્ય ભાગ્ય મારા. હર્ષાવેશમાં ગગુભાનો સ્વર ક્ષીણ થવા લાગ્યો. પણ આજની રાત રેણ રોકાવ તો ઘર જ નહીં, આખું ગામ રાજી થશે. શું કહે છે દરબારને ગગુભા કે એક રાત રોકાઈ જાવ તો હું એક નહીં પણ અમારું આખું આપણું આ ગામ રાજી થશે, આપ રોકાઈ જાવ એમ. આગ્રહ છે તો ચા પાણી પીવડાવી દ્યો બસ. શું કહે છે? તમારો ખૂબ જ આગ્રહ છે એટલે આપણે ચા પાણી પી લઈએ.